જેના જેના કુળની અંદર મારી કાળીવેલ જેવો ધણી હોય બાપ, કાળીવેલની મેલડી કહેવાય બાપ, મારી વાઘરિયા વંશનો ધણી કહેવાય, દાદા જેઠિયાની મેલડી કહેવાય. જુગ જાય જુગના પાયા જાય, પણ મારા દાદા જેઠિયાની કમાણીમાં ખોટ પડે બાપ. હે તેજી બાબા, મારા મોણપુરની અંદર ખાધેલું હરામ કહેવાય દાદા જેઠિયાની મેલડી. પછી પાટણામાં કયો ને તોય શેઠિયા વાઘરીની મેલડી છે, અગિયાળીમાં કયો તો શેઠિયા વાઘરીની મેલડી છે, મોણપુરમાં કયો તો દાદા શેઠિયાની મેલડી છે. મેલડી એક છે, પણ હવ હવના વડવાની કમાણી અલગ છે. કોઈ વડવાએ કઈ રીતે બેહાડી હશે, કોઈ વડવાએ કઈ રીતના એનો હવન ધૂપ કર્યો હશે, કોઈ હવાશેર લોબાન બાળ્યો હશે, પણ મેલડી તો બાપ એક ની એક છે. કોઈ મારો ધુમડિયા કુળની અંદર બાપ મારા દાદા જેઠિયાની મેલડી જેવો ધણી હોય બાપ, માડી એમ તો વિશ્વાસી માણસ એવી માડી, તારી ગતિની કાંઈ ખબર પડતી નથી, તારા વ્યવહારની કાંઈ ખબર પડતી નથી મારા બાપની દેવી. પણ જોજે હું માડે, માલો મરે ને મશીન દીવો થાય વાર્તા ન માનતી મારા બાપની દેવી. માંડ્યા પછી મારી બીજું મંડાય નહીં મારા બાપની દેવી દાદા જેઠિયાની મેલડી બાપ. ઓશિયાળો ટકોરો બાપ મારા દાદા જેઠિયાની મેલડીને વહમો લાગે છે. ઓશિયાળો આહુણું પડી ગયું હોય, મારી વસ્તીમાં દુઃખ પડી ગયું હોય બાપ, મારા ધુમડિયામાં દુઃખ પડી ગયું હોય ને મારા દાદા જેઠિયાની મેલડીના મઢડા આવીને ખાલી ઓશિયાળો ટકોરો મારો કે મારી ક્યાં ગઈ? કોઈ મારા દાદા શેઠિયાએ તને ગૂગલનો ગાંઠિયો, તેલનો તરસ્યો, પાંચ આંગળીના પોટા એક બાળ્યા છે મારી, પણ કમાણીમાં મારી ખોટ ન પડવા દેતી હો. જોજે મારા દગાવડી બનતી ને દગો ન કરતી. મારી નર ધનિયાને ધન્યો હાર જન મ્યાલડે એ મારી કંડિયાની કાળે નાગણી. મેલડી તો બાપ મારી કંડિયાની કાળી નાગણી કહેવાય, વખડિયારી એનો વેપાર કહેવાય, એની આળું ન કરાય બાપ. અને સુકો તો ધાર મારો, ધાર સુકો તો મારા દાદા જેઠિયાની મેલડી અણી મારા બાપ.
મારા દાદા જેઠિયાની દેવી દેવી એ દેવી દેવી તન મનાવો. મારે અણી સુકો તો ધાર મારે, ધાર સુકો તો અણી મારે, પણ ક્યારે મારે મારી નાચ? એનો કાયદો સુકી ગયા હોવી, એનો વ્યવહાર સુકી ગયા હોવી, એની બોલીમાં નોરિયા હોવી, તેથી અણી મારે, નકર અણી નો મારે બાપ. કાયદા વગર ધોણાતું નથી. કાયદા ધોણવાના કાયદા આવે છે, પણ હવે આપણી નાતને કાંઈ ખબર પડે નહીં એટલે હાલ્યા રાખે. કાયદો શું કહેવાય? દેવીના કાયદા આવે છે ધૂણવાના, દેવીની વાતો કરવાના કાયદા આવે છે. કેમ વાતો, કઈ વાતે કાયદો કરવો, કઈ વાતે એને વાત કરવી અને કઈ વાત ઉપર કાયદો લઈને ધૂણવું, ને કે એમનામ ધૂણાતું નથી બાપ. જન કાયદા વગરની દેવી પૂજાતી નથી, કાયદા વગરનું ધૂણાતું નથી અમારી નાચ. પણ દેખા દેખી કરીને ધૂણવા મળ્યા છે, ગતિની ખબર પડતી નથી મારી નાચ. મારી શેઠિયામાં ઘરીના એ કળનો ધણી તન મનાવું મારી દેવીજી. મારી મને વિશ્વાસ ન વેડતી નહીં બાપની દેવી. મન ઊંડા કુવામાં એ ઉતારી યધવશલી ને દાદા શેઠિયાની મેલડી, એ દોડું જોન કાપવા ઊભી થતી નહીં. મારે ઊંડા કુવામાં ઉતારીને મારી અધવશેલી દોરડું ન કાપતી બાપ. પણ અધવશેલી ક્યારે મારી ના દોરડું કાપ? એનો કાયદો સુકી જાવી, એની ભૂલમાં આવી જાવી ને તેથી ઊંડા કુવામાં ઉતારે, નકર ઉતારે નહીં મારી નાચ.
પણ ભલે આવ એ તારો વાંઝો, ભલે આવ તારો વાદીડો, કે ભલે આવે તારો વાંઝો, ભલે આવે તારો વાદીડો બાપ, પણ સહિત રોડે મારી એક રોડો ખાંડો થવા દઉં ને બાપ, તેથી ધુમડિયા મારા કળ ભાગલો મારી જેઠિયા વાઘરીની મેલડી ન હોય, ને કાં તો કોઈ ધુમડિયાની કમાણીમાં ખોટ પડી ગઈ હોય બાપ, ને કાં તો એના વ્યવહારમાં ભૂલ પડી ગઈ હોય, ને કે મારી મેલડીને ટપોરો ન મરાય, દાદા શેઠિયાની મેલડીને ટપોરો ન મરાય. મારી વસતી એ માથ કોઈ ઘેરું જો ન માંડ, તેથી મારા દાદા એ શેઠિયાની મેલડી આવી ઊભી રે. કોઈ મારા ધુમડિયા માથે કોઈ ઘેરું માંડવા ઉભા થાય બાપ, કોઈ લાગ્યો લાગ માંગ ને લાગ્યાનો લાગજો, તેથી મારી મેલડી પાછી પડે બાપ, તેથી ધુમડિયાના કળ ખાતે મારી શેઠિયા વાઘરીની મેલડી ન હોય. પણ બાવન ગજનો એ નેજો ફરકાવતી ન પાછી પડને મારી દેવી. બાવન ગજનો નેજો મારી નાખ ફરતાવતી પાછી ન પડે બાપ. પણ ક્યારે પડી ગયો હોય? કાં તો વડવાની કમાણીમાં ખોટ પડી ગઈ, કાં તો વડવાની કમાણીમાં ભૂલ પડી હોય બાપ. તેથી મારી દેવી હેમાળાનો માર્ગ પકડે ને કે હેમાળાનો માર્ગ ન પકડે. અત્યારે માણે એમ કે અત્યારે વાતો એવી કરે છે, ગવિયા ગાય છે કે દેવી ભાગેડું બની ગઈ. દેવીને ભાગેડું કહેવાય નહીં. આ ગાતા બંધ થઈ જાય, આ ગાતા બંધ થઈ જાય, ભાગેડું ન કહેવાય. પણ હવે ગતિની ખબર નથી, પછી શું કરવું? વ્યવહારની ખબર પડવી જોવે, ગતિની ખબર પડવી જોવે. દેવીને ભાગેડું કહેવાય ન કહેવાય. આપણા બાપની મજાલ નથી ને ભાગેડું કહેવાય.
અરે સદભાઈ, વ્યવહારમાં ગાવું પડે, વ્યવહારમાં વાત કરવી પડે મારી નાથ. વ્યવહારમાં ગાવું પડે, વ્યવહારમાં વાત કરવી પડે, વ્યવહાર બારી વાત ન કરાય. જે આવડે આનંદ વળું શીખવા મળ્યું એમ ન શીખાય ભાઈ. આ તો કોઈ પૂછવા વાળો નથી, નકર હાલો મારા પાલમાં ખબર પડે કેમ બોલ ગવાય છે ને કેમ બોલાય છે. પણ હું તો તમારી પાસે નાનો છોકરો સ્વભાવ, આવડે એવા કાલાવાલા કરવી, અભિમાનની વાત નથી કરતા. મારા વડવાના એ મારી વ્યવહારની દેવી તન મનાવો. મારા દાદા ને શેઠિયાના ઝીણા ઝીણા એ ગણવતની ને દેવી તન મનાવો.